Audio Jungle.
Valsad Lok Sabha બેઠક પરિણામના ઇતિહાસની વાત કરીએ તો ભાજપ પાંચ વખત, જનતા દળ અને ભારતીય લોકદળ એક એક વખત જીત્યા છે. જંગી બહુમતીથી વિજયી બન્યા બાદ માદરે વતન ઝરી ખાતે ધવલ પટેલ પહોંચ્યા હતા. જંગી બહુમતીથી વિજયી બન્યા બાદ માદરે વતન ઝરી ખાતે ધવલ પટેલ પહોંચ્યા હતા. વલસાડ લોકસભા બેઠક ઉપર જંગી જીત મેળવી વાંસદા પહોંચ્યા ધવલ પટેલ. ધવલ પટેલ વાંસદા પહોંચતા ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધવલ પટેલે પૈતૃક ગામ ઝરી પહોંચી ગૃહદેવી સ્થાનકમાં પરિવાર સાથે પૂજા અર્ચના કરી હતી. ધવલ પટેલે કહ્યું કે વલસાડ લોકસભા કોંગ્રેસના ઉમેદવારનું અભિમાન મતદારોએ તોડ્યું છે અને મારા ગામ અને વિસ્તારના લોકોને મળવા આવ્યો છું. ધવલ પટેલ વલસાડ લોકસભા બેઠક ઉપર આદિવાસી વિસ્તારના કામોને પ્રાધાન્ય આપવાની વાત કરી હતી. પારડી વિધાનસભા બેઠક ઉપર ત્રિપાંખિયા જંગમાં કોંગ્રેસે જયશ્રી પટેલને ટિકિટ આપી હતી, જેઓ જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી જીત્યા હતા. તેમની માતા ઓગણીસો પંચ્યાસીમાં આ બેઠક ઉપર જીત મેળવી ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર કેતન પટેલ પારડી તાલુકાની પંચાયતના પૂર્વ પ્રમુખ છે, જેઓએ ભાજપ સાથે છેડો ફાડી આમ આદમી પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ વખતે પારડી વિધાનસભા બેઠક ઉપર ત્રિપાંખિયા જંગમાં ભાજપે બાજી મારી છે.
જી, બહુ ખુશીની લાગણી છે કે મારા ગામે હું પાછો આવ્યો છું, જીતીને આવ્યો છું અને અમારા ગામના લોકો આજે આનંદ પ્રકટ કરે છે, ઉત્સાહ પ્રકટ કરે છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મારા દરેક ગામના લોકોએ બહુ મહેનત કરી છે, કેમ કે એમને પણ ખબર હતી કે આ ઇતિહાસ બનાવવાની તક છે કે વાંસદા વિધાનસભાનો દીકરો અને ઝરી ગામનો દીકરો આજે સાંસદ બનીને દિલ્હી જવાનો હોય ત્યારે એમણે ખૂબ મહેનત કરી છે અને એમના મહેનત થકી જ અને વલસાડ લોકસભાના દરેક લોકોના મતદાર થકી અમે સાંસદ બન્યા છે અને એના માટે એક ધન્યવાદ પ્રકટ કરવા માટે ખાસ આવ્યા છે. જેમ મેં તેરમી માર્ચથી કહેતો હતો કે આ ફાઇટ પૂરા દેશમાં અને અહીંયા વલસાડમાં પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કોઈ પાર્ટીની નહીં હતી. આ ઇલેક્શન મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે, દેશને વિકસિત બનાવવા માટે, દેશને સુરક્ષિત બનાવવા માટે અને દેશને શક્તિશાળી બનાવવા માટેનું ઇલેક્શન હતું. એ રીતે જ વલસાડ લોકસભા સીટમાં પણ મેં પૂરા પ્રચાર દરમિયાન ખાલી પોઝિટિવ એજન્ડા લઈને જ ચાલ્યા છે કે આ પહેલા છેલ્લા પિછલા લાસ્ટ દસ વર્ષમાં શું કામ કર્યું છે અને આવનારા પાંચ વર્ષમાં વલસાડ માટે શું કામ કરવાનું છે એની રૂપરેખા અમે લોકો સામે પ્રસ્તુત કર્યું અને એ પોઝિટિવ વર્કથી જ લોકો અમારી સાથે સ્વયંભૂ જોડાયા અને જીતાડ્યા. કારણ કે સામેના ઉમેદવાર પાસે કોઈ અજેન્ડા નહીં હતો, કોઈ વિકાસની વાતો નહીં હતી, ખાલી રોકવાની ને ટોકવાની વાત હતી, મને પર્સનલ ટાર્ગેટ કરવાની વાત હતી. એના લીધે લોકો એમને જાકારો આપ્યો છે. એમને એવો ઘમંડ હતો કે કોઈ દિવસ હારી જ નહીં શકે, કોંગ્રેસ પાર્ટી નહીં હારી શકે, કોંગ્રેસનો એ ઉમેદવાર છે એ હારી નહીં શકે, પણ વલસાડના લોકસભાએ ના દરેક મતદારોએ એ અભિમાન એમનું તોડ્યું છે અને એમને શિકસ્ત આપી છે અને પોઝિટિવ એજન્ડાને એમણે સમર્થન. વાંસદા પંથકમાં જે બે ટર્મથી ધારાસભ્ય છે એમણે અહીંયા વિકાસના કોઈ કામો જ નથી કર્યા અને ખાલી લોકોને ઉશ્કેરીને મત લેવાના પ્રયત્ન એ કરે છે. આ પ્રયત્નો હવે એ સફળ થવાના નથી. આપણા વાંસદા વિધાનસભામાં જેટલા પણ વિકાસના પડતર પ્રશ્નો છે એ હું સાંસદ તરીકે પ્રાથમિકતા આપીને એને હું વિકાસને વધુ વેગ આપવાનો છું. અમારી ભારતીય જનતા પાર્ટીએ આ સામેના જે ધારાસભ્ય છે આજ લગીને કોઈ પણ રોડ બનાવવાની રજૂઆત પણ સરકારને નથી કરી, પણ છતાં પણ અમારા ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે એકસો ને સિત્તોતેર કરોડના રોડ મંજૂર આપણા વાંસદા વિધાનસભા માટે કર્યા છે અને આવનારા દિવસોમાં એવા અનેક વિકાસના કામ આપણા વાંસદાના લોકો માટે અમે કરવાના છે.